Porbandar શહેરમાંથી ગ્રામ્ય પંથકમાં દોડતી અનેક બસોની હાલત ભારે બિસ્માર જોવા મળે છે. આવી બિસ્માર બસોને કારણે અકસ્માતનું જોખમ પણ સર્જાય છે. ત્યારે porbandar એસટી ડેપો દ્વારા દોડાવાતી ભંગાર બસોનું ફિટનેસ ચેકિંગ કરવું જરૂરી બન્યું છે. porbandar એસટી ડેપોની તમામ બસોનું ફિટનેસ ચેકિંગ હાથ ધરવું જોઈએ અને ફિટનેસ તપાસવી હાલત જરૂરી ગણાય છે, કારણ કે પોરબંદરથી નજીકના રૂટની દોડતી અમુક બસો અત્યંત ભંગાર હાલતમાં જોવા મળે છે. કોઈ બસના કાચ તૂટેલા હોય છે તો કોઈની સીટો ફાટેલી હોય છે, તો કોઈ બસમાં પ્રાથમિક સારવારની સગવડ પણ હોતી નથી. અમુક બસમાં બોર્ડ નહીં હોવાથી ચોકથી કાચ ઉપર અથવા બસ ઉપર રૂટના નામ લખવામાં આવે છે, તો અમુક બસોને ધક્કા મારવામાં આવે ત્યારે જ શરૂ થાય છે. ક્યારેક એવા દ્રશ્યો પણ જોવા મળે છે કે અધવચ્ચે એસટી બસ ખોટકાઈને ઊભી રાખી દેવી પડે છે અને બીજી બસ મારફતે મુસાફરોને પહોંચાડવા પડે છે. આથી porbandar એસટી ડેપો ખાતે તમામ એસટી બસોની ફિટનેસની તપાસ કરવામાં આવે અને ભંગાર હાલતમાં ફેરવાઈ રહેલી અથવા 5 વર્ષથી વધુ સમયથી દોડતી તમામ બસો સરકારે પરત લઈ લેવી જોઈએ અને નવી બસની સુવિધા આપવી જોઈએ તેવી લોકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.